निंदा करते हैं।
Ahmedabad ના માધુપુરા વિસ્તારમાં ડબ્બા ટ્રેડિંગ અને હવાલા કેસમાં કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે વધુ એક આરોપીની યુએઈથી ધરપકડ કરી છે. અબુધાબીથી પકડાયેલો આરોપી દીપક ઠક્કર પ્રત્યાર્પણ સંધિ અંતર્ગત તેની અબુધાબીથી ધરપકડ કરવામાં આવી છે. દીપક એપ્લિકેશન મારફતે હવાલા નેટવર્ક ચલાવતો હતો. હવાલાના રૂપિયાનું અલગ અલગ દેશોમાં તે રોકાણ કરતો. પોલીસે ગત વર્ષે આરોપી વિરુદ્ધ રેડ કોર્નર નોટિસ જારી કરી હતી.
મેઇન જે આ ગુનામાં ક્રિકેટ સટ્ટા બેટિંગ ચાલતું હતું તેમજ શેર ડબ્બા ટ્રેડિંગનું પણ ચાલતું હતું. એમાં ડબ્બા ટ્રેડિંગનો મેઇન આરોપી હતો દીપક ઠક્કર. અમારી તપાસ દરમિયાન જણાવ્યું કે એવડો એ વેલોસિટી મેટા ટ્રેડર નામનું એપ્લિકેશન લઈ અને એ એપ્લિકેશન થ્રુ દુબઈથી બેઠા બેઠા એ ગુજરાતમાં સટ્ટા બેટિંગનો જુગાર રમતો હતો, જે આધારે એને અટક કરવાનો બાકી હોય, જેથી એનું સીઆરપીસી સિત્તેર મુજબનું અમે વોરંટ જે બહાર પાડવામાં આવેલું અને વોરંટ બહાર પડ્યા પછી પણ આરોપી એરેસ્ટ થયો નહીં, એટલે અમે એની એલઓસી કરવામાં આવી. એલઓસી કર્યા પછી આરોપીની રેડ કોર્નર નોટિસ અમે એનો પાસપોર્ટ મળી આવતા યુનાઇટેડ આરબ અમીરાતને મોકલી આપવામાં આવેલી. દુબઈ પોલીસે એને માર્ચમાં બે હજાર ચોવીસમાં એરેસ્ટ કરી અને એની કસ્ટડીમાં લીધેલો. યુનાઇટેડ આરબ અમીરાત દ્વારા ભારત સરકાર સાથે જે સંધિ થયેલી પ્રત્યાર્પણ દરખાસ્તની એ અમારી પાસે મગાવવામાં આવી, જે ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા તેમજ ભારતના ગૃહ મંત્રાલય અને વિદેશ મંત્રાલય મારફતે ઇન્ટરપોલને મોકલી આપવામાં આવેલી. જે આધારે દુબઈ પોલીસે આરોપીનો કબજો લેવા માટે આઠ ઓગસ્ટના રોજ અત્રે જાણ કરતા એસએમસીની ટીમમાં એક ડીઆઈજી, એક ડીવાયએસપી અને એક પીઆઈ ટીમ સાથે દુબઈ ગયેલા અને ત્યાંથી આજરોજ આરોપીનો કબજો લાવી અને કલાક બાર ત્રીસ વાગે.